અને આ ભગવાન છે, જગતગુરુ છે. કૃષ્ણ વંદે જગતગુરુ. યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતી ભારત. આ શ્લોકને તમે તમારામાં નાખ
કારણ કે હવે અમારે સંતો આગળ આવવાનો, સમાજ તો છે, પણ આ વિડીયો એટલા માટે દઉં છું કે આ
તો ફરી એક નવો વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને બધાને ખબર જ છે કે અત્યારે શું કહેવાય કે સ્વામિનારાયણના સંતે એ કહેવાય દ્વારકાધીશનું નામ લઈ લીધું છે ને એ દ્વારકાધીશનું નામ લેતા વેતમાં ભાઈ માયાભાઈ આહિર ને કબરાવાળા બાપુ ને લાલભાઈ આહિર ને ઘણા બધા એવા મોટા મોટા કલાકાર છે જેને ભાઈ કામકાજ ઉપાડી લીધું છે. તો ભાઈ એક એક કરતા હું તમને બધાના વિડીયો બતાવવાનો છું, એટલે તમે છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. પહેલાં તો આપણે શું કહેવાય ને કે ભાઈ માયાભાઈની વાત લઈ લઈએ, કારણ કે માયાભાઈ આહિર જ્યાં સુધી બોલે ને ત્યાં સુધી નો જ બોલે, ને જ્યારે બોલવો એ પર આવી જાય તેનું ભાઈ કાંઈ નક્કી નથી રહેતું કે ભાઈ માયાભાઈ આહિર હું બોલવા માંડે. તો અહીંયા દ્વારકાધીશ વિશે આવું બફાટ કર્યો છે ને કે ભાઈ દ્વારકાધીશમાં દ્વારકાધીશ નથી, તો એવી રીતે એની ઉપર ભાઈ માયાભાઈ આહિરે આવું કાંઈક કીધું છે. તો પેલા તમે આ વિડીયો
તો જાણી જોઈને દ્વારકાધીશ કરતા મોટું થવાની કોશિશ ન કરાય. અને પહેલી વાત તો એ છે કે હજી સુધી દ્વારકાધીશનો નેજો જે બાવન ગજની ધજા જે ફડાકા મારે છે ને, એવી ધજા હજી બીજા દેવ ઉપર નથી લાગી, બીજા ભગવાન ઉપર નથી લાગી.
તો મિત્રો, જો માયાભાઈ આહિરે તો કીધું છે કે ભાઈ દ્વારકાધીશ છે એની માથે જે ધજા ફરકે છે ને બાવન ગજની, એવી ધજા તો અત્યાર સુધીમાં એક પણ મંદિરમાં ફરકવામાં નથી આવી. તો માયાભાઈ આહિરે તો ભાઈ એવી રીતની વાત કરી દીધી છે ને ભાઈ અત્યારે હવે કબરાવાળા બાપુની વાત કરીએ તો કબરાવાળા બાપુ જ્યાં જ્યાં સુધી શું કહેવાય કે વિવાદમાં કે કોઈ પણ જાતની વિશે કોઈ વસ્તુ બોલે નહીં તો એ કાંઈ બોલે જ નહીં, ને પછી બોલવા વળગે ને તો કાંઈ નક્કી જ નથી રહેતું. તો ભાઈ સ્વામિનારાયણ સંપ્રદાય વિશે એ બાપુએ શું કીધું ને તો તમે સાંભળશો તો તમારે આ જવાબ જ એવો આપ્યો છે ભાઈ બાપુએ, તમારે શું કહેવાય કે આમ હોશ ઉડી જાય. તો તમે પેલા તો સ્વામિનારાયણના સંત કોઈ જોતા હોય તો પેલા ભાઈ ઇયરફોન નાખી લેજો, કારણ કે બાપુ છે ને એવો જવાબ આપે છે ને કે તમારા રવાડા ઊભા થઈ જાય. તો પેલા બાપુએ જવાબ આપ્યો ને એ તમે જવાબ સાંભળી લો.
લગાવડી આને હું આતંકવાદી કહું છું, કારણ કે અખિલ બ્રહ્માંડના માલિકથી મોટો કોઈ છે જ નહીં. અને જેને જેને ગુણગાન ગાયા છે નેતિ નેતિ કીધું. અને આજકાલની અને જેને કહેવાય કે એસેમ્બલ કંપની, આને કંપની કહું છું, એસેમ્બલ કંપની હરામનું ખાઈ ખાય જેમ આવે એમ બફાટ કરે છે, લખવા માંડ્યા શું એના.
તો મિત્રો, જો શું કહેવાય કબરાવાળા બાપુએ જો આવી રીતનો જવાબ આપ્યો છે તો તમારું શું કહેવાનું છે કબરાવાળા બાપુ વિશે તો કોમેન્ટમાં જણાવી દેજો, કારણ કે કબરાવાળા બાપુએ જેવો જવાબ આપ્યો છે ને ભાઈ એવો જવાબ તો અત્યાર સુધીમાં કોઈ પણ વ્યક્તિએ નથી આપ્યો આ સનાતન ધર્મ વિશે, કારણ કે બાપુનો મગજ હાવ વયો ગયો હતો, કારણ કે દ્વારકાધીશ વિશે બોલવામાં આવ્યું હતું. તો હવે વાત રહી ભાઈ શું કહેવાય લાલભાઈની, કારણ કે તમને બધાને ખબર જ છે કે ભાઈ ગુજરાતમાં નંબર વન રોસ્ટર હોય તો એ લાલભાઈ છે. અને ભાઈ લાલભાઈ એવો લુક લીધો છે ને કે તમે વાત જવા દો, અહીંયા સ્વામિનારાયણ ભગવાનના શું કહેવાય કે કપડાં ને એવો ભગવો પહેરી લીધો છે કે જાણે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જોડાઈ જવાનો હોય. ને અહીંયા એના ઇન્સ્ટાગ્રામની આઈડીમાં ફોટો પણ શેર કરી દીધો છે. તો તમને બધાને કેમ લાગે ભાઈ કે શું કહેવાય લાલભાઈ છે એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં જોડાવાના છે કે ભાઈ એના શું કહેવાય કે મૂળિયા ઉખાડી નાખવાના છે? કારણ કે હસ્તે અહીંયા ફોટો જ મૂક્યો છે ને મને લાગે ત્યાં સુધી અહીંયા વિડીયો પણ બનાવી નાખ્યો હોય ને વિડીયો મૂકશે એટલે ભાઈ શું કહેવાય ધમાલ મચી જાય ગુજરાત. તો ધ લાલભાઈની તમને બધાને ખબર જ છે કે ભાઈ જે રોસ્ટિંગ વિડીયો જેની ઉપર બનાવે છે તો એના રવાડા ઊભા કરી દે છે. તો એ વિડીયો બનાવવાની તૈયારીમાં હોય કે વિડીયો બનાવીને કમ્પ્લીટ મૂકી દીધો હોય ને અહીંયા ઇન્સ્ટાગ્રામ ઉપર શું કહેવાય પોસ્ટ કરી દીધી છે કે ભાઈ હું સ્વામિનારાયણ સંપ્રદાયમાં જોડાવાનો છું, પણ અહીંયા ખાલી મજાકમાં જ મૂકી અને પણ હવે જે ધમાકો કરશે ને જોવા જેવો હતા. તો તમને બધાને કેમ લાગે કે લાલભાઈ આ રોસ્ટિંગ વિડીયો બનાવ્યો હોય? કોમેન્ટમાં જણાવજો. તો ચાલો મળીએ નવો વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી. ખાસ નમ્ર વિનંતી, થંબનેલ ઉપર કોઈને જવું નહીં ને કોઈને આપણે પર્સનલી ટાર્ગેટ નથી કરતા. જે વિવાદ ઉપડે છે એની ઉપર જ વિડીયો બનાવ્યો છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.